dwarkaના salaya માં ધોળા દિવસે બની લૂંટની ઘટના. મની ટ્રાન્સફરનો વ્યવસાય કરતો વેપારી લૂંટાયો. વેપારી દુકાનનું શટર ખોલતો હતો તે સમયે ત્રાટક્યા લૂંટેરાઓ. ૭ લાખ રોકડા ભરેલો થેલો ઝૂંટવી લૂંટારાઓ થયા ફરાર. થેલો લૂંટી બંને બે ઈસમ બાઇક પર થયા રફુચક્કર. ચીલ ઝડપ કરનારા બંને શખ્સો સીસીટીવી કેમેરામાં થયા કેદ. ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં દોડધામ સાથે મચ્યો ખળભળાટ. ઘટનાને પગલે મસમોટો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી. લૂંટારાઓને ઝડપી પાડવા માટે શહેરભરમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. Devbhumi Dwarka police, LCB, SOG તેમજ સ્થાનિક પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા નાકાબંધી સાથે ચક્રો ગતિમાન કર્યા. Reporter Avesh Baloch, Yashvi Gujarat news, Salaya.
આજ રોજ તારીખ 19/11ના રોજ devbhumi dwarka જિલ્લાના salaya પોલીસ સ્ટેશન ખાતે એક ચીલ ઝડપની ઘટના બનેલી હતી, જેમાં બંને સગા ભાઈઓ વેપારીઓ પોતાની દુકાને સવારે દુકાન ખોલવા જઈ રહેલા હતા. તેમાં તેમની સાથે પોતાના એક બેગ હતી. જેવા તાળું ખોલવા માટે તેમને પ્રયાસ, તાળું ખોલવા માટે જેવી કાર્યવાહી ચાલુ કરી ત્યાં બે શખ્સો અજાણ્યા જેમ બાઇક ઉપર આવેલા હતા. તેમણે તેમની નજર ચૂકવીને એમની પાસે રહેલો થેલો બ્લેક કલરનો તે પડાવીને તે ચીલ ઝડપ કરીને બાઇક પર બેસીને ફટાફટ ભાગી ગયેલ હતા. જે બાબતે હાલ salaya પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ આરોપીની અમારે પોલીસ, જિલ્લા પોલીસ તેમજ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવીને એનો શોધખોળનો પ્રયાસ હાલ ચાલી રહેલ છે. આ વેપારી જે હતા તેમના બેગમાં આશરે 7 લાખ રૂપિયાની રકમ હતી, જે ફરાર આરોપીઓ દ્વારા ચીલ ઝડપથી નજર ચૂકવીને મેળવેલી હતી.